સ્વામીજી, ગઢડા ગોપીનાથ ટેમ્પલ બોર્ડની ચૂંટણી આજે મતદાન, શું કહેશો? કેવા પ્રકારની વ્યવસ્થા, કેવી તૈયારી, શું કહેશો?
મતદાનની સંપૂર્ણપણે ગામડાઓમાંથી, શહેરોમાંથી હરિભક્તો આવી ચૂક્યા છે. લાઈનોમાં બધા હરિભક્તો ગોઠવાઈ ગયા છે. અત્યારે શાંતિપૂર્ણ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ગઈ રાત્રે વિડીયો શૂટિંગ માટે અમે પરમિશન માગી હતી, પણ ચૂંટણી અધિકારીએ પરમિશન આપી નથી, એટલે અમને મોટી શંકા છે ચૂંટણી અધિકારી પક્ષપાતથી કામ કરી રહ્યા છે. છતાંય અત્યારે બધા હરિભક્તો ખૂબ ઉત્સાહથી, ઉમંગથી મતદાન કરવા માટે મતદાન સ્થળ ઉપર પહોંચી ગયા છે.
તો સ્વામી, શંકા છે કે વિડીયોગ્રાફી નહીં કરવા પાછળનું કારણ કંઈ અન્ય કોઈ હોઈ શકે કે માત્ર માત્ર?
ગઈ ચૂંટણીના આપણને અનુભવો અને આ ચૂંટણીમાં જે ઇલેક્શન ઓફિસર જે રીતે વર્તી રહ્યા છે એ જોતાં એવું લાગે છે કે કાંઈ ગડબડ હોઈ શકે.
ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડની આજે ચૂંટણી મતદાન, અહીંયા કેવા પ્રકારની વ્યવસ્થા, કેવા પ્રકારનું આયોજન છે?
ટેમ્પલ બોર્ડની જે ચૂંટણી છે તે અન્વયે યોગ્ય અને ન્યાયી રીતે શાંતિપૂર્વક પ્રક્રિયા પૂર્ણ થાય તે હેતુસર બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. જે લક્ષ્મીવાડી કેમ્પસમાં મતદાન ચાલુ છે તે જગ્યાએ સુપરવિઝન અધિકારીના સુપરવિઝનમાં બંદોબસ્ત છે તથા ગોપીનાથજી દેવ મુખ્ય મંદિરનું કેમ્પસ છે ત્યાં પણ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત મતદારોને અગવડ ન પડે તે હેતુસર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પણ અમલમાં છે, જે જાહેરનામું આજે મત પ્રક્રિયા દરમિયાન તથા આવતીકાલે મતગણતરી દરમિયાન બંને દિવસોમાં અમલમાં રહેશે.
સાહેબ, મતદારો જે મતદાન કરવા છે તેના માટે અંદર શું શું વ્યવસ્થા, શું શું આયોજન છે?
આ માટે ચેકિંગ ફ્રિસ્કિંગ યોગ્ય રીતે થાય તે માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત છે તથા ક્યુ મેનેજર્સની સાથે તેમની સાથે મતદાર યાદીમાં નામ ચેક કરવા માટે યોગ્ય માણસો પણ બેસાડવામાં આવ્યા છે તથા પૂરતી સંખ્યામાં એન્ટ્રી ગેટ્સ વગેરે બનાવવામાં આવ્યું છે, જેથી સમગ્ર વ્યવસ્થા છે તે શાંતિ રીતે અને ચુસ્ત રીતે જળવાઈ રહે.
સાહેબ, ચૂંટણી અધિકારી કે અન્ય દ્વારા કોઈ અંદર વિડીયોગ્રાફીની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી છે કે કેમ?
આ માટે અંદર વિડીયોગ્રાફર છે તે ચૂંટણી અધિકારી દ્વારા રાખવામાં આવ્યા છે. તેઓ સમગ્ર પ્રક્રિયા છે તેનું વિડીયો રેકોર્ડિંગ અને તેનું સંગ્રહ છે તે કરશે.
ઓકે, 8 વાગ્યાથી મતદાન શરૂ છે, કેવા પ્રકારનો માહોલ છે, મતદારોમાં કેટલો ઉત્સાહ?
મહિપતભાઈ, થોડાક પાછા રહેજો.
પહેલી વખતે આટલી સરસ સુવ્યવસ્થિત વ્યવસ્થા ચૂંટણી અધિકારી સાહેબ દ્વારા, તંત્ર દ્વારા, પ્રશાસન દ્વારા જ્યારે કરવામાં આવી છે, મંદિર ટ્રસ્ટ દ્વારા, ત્યારે દૂર દૂર દેશોમાં, દેશાંતરોમાંથી આવતા હરિભક્તો એને બધાને બહુ શાંતિથી, બહુ વ્યવસ્થિત, કોઈ જાતની મુશ્કેલી વગર શાંતિપૂર્ણ મતદાન શરૂ થયું છે.
આ ફ્રેમમાં ન આવે ને.
બહોળી પ્રમાણમાં હરિભક્તોની હાજરી ખૂબ વિશાળ પ્રમાણમાં જોવા મળી રહી છે. ત્યારે ગોપીનાથજી મહારાજના વહીવટમાં આ હરિભક્તોને ખૂબ વિશ્વાસ છે, આ બોર્ડમાં ખૂબ વિશ્વાસ છે, દેવ પક્ષમાં ખૂબ વિશ્વાસ છે. ત્યારે આટલા બધા હરિભક્તો બધા મત દેવા પધાર્યા છે. શાંતિપૂર્ણ સ્વામિનારાયણ ભગવાનનું અંતિમ સ્થાન એવો મહાપ્રસાદીભૂત લપસીવાડી, એમાં જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે કોઈ જાતની કોઈ મુશ્કેલી ક્યાંય કોઈને પડી નથી, પડતી નથી. અમે જોઈ રહ્યા છીએ, બધા મતદારો પણ જોઈ રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સાહ મતદારોમાં સ્વયંભૂ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમ દેશની લોકસભાની ચૂંટણીમાં જેમ ઉત્સાહ દેખાઈ રહ્યો છે, એના કરતાં વિશેષ મંદિરની ચૂંટણીમાં ઉત્સાહ જોવાઈ રહ્યો છે ને એ મુજબ ચૂંટણીનું મતદાન ચાલુ છે, થઈ રહ્યું છે.
દેવપક્ષ તરફ જ મતદાન થઈ રહ્યું છે.
એ તો હવે જ્યારે મતપેટીઓ ખુલે ત્યારે જ ખબર પડે.
તમને કેટલો વિશ્વાસ છે?
અમને તો ગળે સુધી વિશ્વાસ છે કે દેવપક્ષનું બોર્ડ છે. અમે દેવપક્ષે સારા સારા કામ કર્યા છે સત્સંગ જાગૃતિના, આ સંસ્થાના આધ્યાત્મિક, ધાર્મિક, ભૌતિક વિકાસના. ત્યારે અમને અમારા વિકાસ ઉપર જ મત મળશે એવી પૂર્ણ આશા છે. ત્યારે ફરી કહું છું, ગોપીનાથજી મહારાજ આ જગતના ભગવાન છે. એમનો વહીવટ પારદર્શક અને સુંદર વહીવટ થયો છે, થઈ રહ્યો છે. અને વિશ્વાસને કારણે આટલો ઉત્સાહ મતદારોમાં જોવાઈ રહ્યો છે.